કથાનો દિવસ પાંચમો છે, દીકરાના લગ્ન થઈ ગયા છે, કેટલા ટકા આ ભાર ઉતરી ગયા એવું લાગે છે?
હું તો ભાર લીધો જ નહોતો, મારી ઉપર ભાર હતો જ નહીં, ભાર બધાએ ઉપાડી લીધો અને હું ભાર આનો થોડો ઉપાડી શકું.
બરોબર, હા હા, બરોબર, સો ટકા,
કૃષ્ણ ભગવાન છે એ ગોવર્ધન ઉપાડ્યો એમ આ કવલકા, મારું સર્કલ, ગામ, પછી મારા મિત્ર સર્કલ, પછી આ તમારા જેવા બધાય, એની જ ભાર ઉપાડ્યો ને એ જ કરે ને મને તો કાંઈ ખબર જ નથી. પછી ડૉક્ટર મહાદેવ પ્રસાદ છે જી, એને કીધું કે કાંઈ જરૂર હોય તો મને કે એ સામેથી કહે, પછી હવે બીજા તો કેને આપણે કહેવું, એટલે ભાર કંઈ રાખ્યો નથી ને કાયમ અમારે આનંદમાં વધારો થતો જાય અને અમે બધાય મોજમાં આવતા જાય ને ગામે મોજમાં આવતું જાય.
સો ટકા, હમ હમ,
હવે તો આ વધે એમ નથી ને એક બે દી વધારવા અમારે.
સો ટકા, હા હા,
હા, અને આ અમારી કોઈ છેલ્લી કથા નથી, ભગવાન જ્યારે પ્રેરણા કરીએ ત્યારે ઠપકારી દેવું પાછા ભાગવતજીને.
વાહ વાહ વાહ. ખરેખર ભનુભાઈ બહુ મોટી વાત કરી કે હવે ભગવાન પ્રેરણા કરશે ત્યારે ફરી એક કથા પણ કદાચ કરી નાખશું, બરોબર છે. પરંતુ ખાસ કરીને ભનુભાઈ, શાસ્ત્રીજી જ્યારે એમ કહેતા હોય, બરોબર છે, કે તમારો જન્મ થયો છે એ ભજનને હાચવવા માટે થયો છે, આ બહુ મોટી વાત કરી છે, તો તમે આ વાતને લઈને શું કહેશો?
હા, એ વાત છે એ સાચી છે અને હું એ જ કરું છું ને. હું પહેલાં શરૂઆતમાં જ્યારે બે હજાર નવા ઓગણીસો નવ્વાણું બે હજારથી લઈને હું સંતવાણીમાં, જો કે બચપનથી જ સંતવાણીમાં અહીં અમારે ભક્તો છે, ભજનીકો છે, અમારા ગામના છે, પૂંજા ભગત છે, ભાયા ભગત, રામભાઈ, પછી બીજા રામભાઈ છે, એવા ઘણા છે, ભૂરા કાકા હતા અમારા. એટલે એ લોકોની સાથે મેં ઘણા કાર્યક્રમો અહીં નાના નાના હું આયોજક તરીકે કરતો, પછી અમે ભજન કરતા, પછી આજુબાજુના ગામ છે એમાં અમારે ભજનીકો જે જૂની પેઢીના છે એમની પાસેથી મેં ખૂબ આનંદ ભજનનો લીધો છે. અને આયોજક તરીકે હું ઘણા વર્ષો મેં ઓલું કર્યું. પછી મેં ગાવાનું તો મારી મેં હું ગાતો તો એ પબ્લિકને આનંદ આવ્યો એમાં, પબ્લિકે મને સ્વીકાર્યો, તો પછી હું ભજન ગાતો અને ભજન ગાતો તો એ ભજનમાં કોઈ મેં પૈસાથી હાવ ભજન ગાવા એવું મારું પહેલેથી જ નિયમ હતો. એટલે હું પૈસા લઉં છું અને લેતો, પણ અમુક માપે ઓછી માત્રામાં પૈસા લેતો, મારા જીવન નિર્વાહ માટે લેતો. અને જે તે કાંઈ ભજનમાં છે એ બધું આ કુદરતની એક પ્રેરણા છે. અને કદાચ દાદા કહે, મહાદેવ પ્રસાદ, ડૉક્ટર મહાદેવ પ્રસાદજી કહેતા હોય કે તમારો જન્મ આ માટે તો હોય, તો હું ભાગ્યશાળી માનું છું કે હું આ ભગવાનના કાર્યને, હું કુદરતને એ ટેકો આપું અને કુદરત મને એ ટેકા રૂપે સ્વીકારે અને મને નિયુક્ત કર્યો, તો એ બદલ હું કુદરતને દંડવત કરું છું.